અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના એક નાના ગામમાં રહેતા ભવ્ય ચૌધરીએ નાની ઉંમરમાં જ એગ્રીકલ્ચરમાં અભ્યાસ કરી ખેતીમાં સફળતા મેળવી છે તેમણે સાત વીઘા જમીનમાં ડોલર છોડાનું વાવેતર કરી સફળતાપૂર્વક ઉત્પાદન મેળવ્યું છે ભવ્ય ચૌધરીની આ સફળતાની કહાની અન્ય યુવા ખેડૂતો માટે પ્રેરણારૂપ છે ભવે ચૌધરીએ એગ્રીકલ્ચરનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ ખેતીમાં ઝંપલાવાનું નક્કી કર્યું છે સાથે જ તેમણે પરંપરાગત ખેતીની પદ્ધતિઓને બદલે આધુનિક ટેકનોલોજી અને વૈજ્ઞાનિક અભિગમ અપનાવીને ખેતી શરૂ કરી છે અરવલ્લી જિલ્લાના ધનુસુરા તાલુકાના એક નાના ગામમાં રહેતા ભવ્ય ચૌધરીએ નાની ઉંમરમાં એગ્રીકલ્ચરમાં અભ્યાસ કરીને ખેતીમાં સફળતા મેળવી છે તેમણે સાત ટકા જમીનમાં ડોલર ચણાનું વાવેતર કરી સફળતાપૂર્વક ઉત્પાદન મેળવ્યું છે ભવે ચૌધરીની આ સફળતાની કહાની અન્ય યુવા ખેડૂતો માટે પ્રેરણારૂપ છે ભવે ચૌધરી એગ્રિકલ્ચરનો અભ્યાસપૂર્ણ કર્યા બાદ ખેતીમાં ઝપલાવવાનું નક્કી કર્યું તેમણે પરંપરાગત ખેતીની પદ્ધતિઓને બદલે આધુનિક ટેકનોલોજી અને વૈજ્ઞાનિક અભિગમ અપનાવી ખેતી શરૂ કરી તેમણે પોતાની સાત વીઘા જમીનમાં ડોલર ચણાનું વાવેતર કર્યું અને યોગ્ય સમયે ખાતર

તિસરા તાલુકો ધનસુરા જિલ્લો અરવલ્લી આપણા આ ખેતરમાં ચણા વાયેલા છે પણ આ જે સાદા ચણા આવે એ ટાઈપના નથી ડોલર ચણા છે જે આપણા કાબુલી ચણા અથવા છોલે ચણા કહીએ છીએ એ છે તો આનું બિયારણ અલગ જે દેશી ચણા આવે એના કરતાંથી અલગ આવે છે થોડું મોગું આવે છે પણ આનો ઉપયોગ છોલે ચણા તરીકે આપણે કરતા હોઈએ છે તો આનો ભાવ જે નોર્મલ ચણા હોય એનો એક હજાર અથવા બારસો રૂપિયા ભાવ મળતો હોય છે પણ આ ચણાનો બે હજારથી બાવીસો રૂપિયા કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર કામ કરીએ તો બે હજારથી બાવીસ રૂપિયા બાવીસો રૂપિયા મનનો ભાવ મળતો હોય છે અને આ ટાઈપના નોર્મલ ચણા કરતાંથી આનો પોપટો પણ મોટો થતો હોય છે અને લગભગ અઠ્યાવીસ થી ઉતારો પણ આવતો હોય છે તો નોર્મલ ચણા અથવા ઘઉ શિયાળામાં પાક વાઈએ એના કરતાથી આ પાકમાં સારામાં સારો ફાયદો રહેશે તો ખેડૂતમાં મિત્રો ની કે આ ચણા ડોલર ચણાનો નો વાવેતર કરવું જોઈએ રિપોર્ટર હિતેન્દ્રસિંહ રાઠોડ જનાદેશ ન્યૂઝ